હા, આ અમરાપરા.
બોલ.
કોણ છે? કોને બોલાવે તું?
મારવા બોલાવું.
એ
કોઈને નથી બોલાવવા.
હાલ આવું
એ જેનામાં મારવાની ત્રેવડ હોય ને એ પછી ઘેર જઈને મારી
એ કઈ નથી મારી આવે તાકાત હોય ને ઈ.
માફી માંગી લીધી ને વિડીયો આપી દીધો.
એ માફી એ અહીંયા કોઈને મારવો હોય ને અહીંથી નીકળશે.
હવે મૂકો યાર એને, હવે તો મૂકો એને.
અહીંયા તો અમે એને અમારી ત્રેવડ ઉપર લઈ આવ્યા ને અમે મારીને લઈને ઉતરાવીએ.
ઓકે, અમે લઈ આવ્યો.
પાછી વચ્ચે કઈ કરવાનું, આ વાત વચ્ચે કઈ કરવાનું નથી.
હાલો હાલો, સમજી ગયો ભાઈ તું?
હવે
એ ભાઈ તું ઉતારે. એ એ અવાજ સ્ટોપ.
સમજી ગયો ને ભાઈ તું? બોલ, હૂપ કરીને ચાલુ કરજે. હું હૂપ કરીને ચાલુ કરજે.
મીતભાઈ રામ, મીતભાઈ રામ,
હું ચાલુ ક્યાંથી કરવાનું?
જે મારે માથાકૂટ થઈ હતી તે બદલ હું એની માફી માંગુ અને મેં જે મારી લીધો તો મિતને, એ મારી ભૂલના હિસાબે, મારી આગળાઈના હિસાબે મેં એને મિતને માર્યો હતો.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. બટન વ્યવસ્થિત કર.
હવે પછી ક્યારે આડો જાય આહિર સમાજ અમે ક્યાંય નહીં થાય એમ.
માફી માંગુ. દે બટન દે વ્યવસ્થિત.
અને આહિર સમાજ નીચે ક્યાંય કોઈની બોલી નહીં.
આહિર સમાજ અમે ક્યારેય આડોળા નહીં થાય.
બટન દે, બીજા દે, બાકી છે ઈ દે.
કહી દે કે આહિર
રૂપલા દે બધે બટા મારો
હાલ ઈ દે હે, દે હે. જીવ છે હજી, જીવ નથી લઈ લીધો સોધીને.
અને એ કીધી તે પોલીસને ફોન કરી હતી પ્રાંતિ કરવી પોલીસને ફોન તારી ને
કરું કરતા
તો એ વાટ જોઈ કે મારી લઈએ ને પછી લઈ જાય.
એ એ ઉભો રે, ઉભો રે.
તને ખબર
એ હાલ બોલ. હાલે એ એ મુના એ એ સાલા
ભાઈને રોહિતભાઈની જે મારી માથાકૂટ હતી તે બદલ હું એ બે ભાઈની માફી માંગુ છું.
અને આહિર સમાજના.
ને આહિર સમાજને ખોટું લાગ્યું હોય તો એની બી હું માફી માંગુ.
અને ક્યારે આહિર સમાજ સામે તો જોવું જ નહીં.
આહિર સમાજ અમે હું કોઈ દિવસ નહીં જાઉં.
મુના અલા ભાઈ અર્જુન.
જોઈએ.
હું ઘંટિયા ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વિડીયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવા વાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
ક્યાં ક્યાં માર્યું છે તમને?
હાથમાં મને સરી મારી, પગ ઉભે છે ને ધોકા માર્યા ને મૂંઢ ઘા બીજો બધી માર્યો, માથામાં બધી. પેટ.
કેટલા લોકો હતા?
તેર જણા હતા ને બે બાયું હતી.
તમને ક્યાં ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા?
અલ્ટો ગાડી હતી ને આગળ પાછળ બીજી કઈ ગાડી હતી ને બહુ ખ્યાલ નથી મને. ત્રણ ગાડી હતી ટોટલ.
અન્ય તમારા શરીરમાં નુકસાન ક્યાં ક્યાં થયું છે?
હાથમાં ને આ ને પગુમાં.
શું હથિયાર હતા?
ધોકા ને સરી.
તમને એકને જ ઉઠાવીને લઈ ગયા હતા કે તમારી સાથે બીજા કોઈ લોકોને?
નહીં, એને એને નતું, એને બે ઝાપટું મારીને અહીંયા બધીમાં ગળે ટૂંકું એમ ફેંકી દીધી હતી, ઘા કરી દીધી હતી.
તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે? વિડીયો કોલ થયા હતા, તમારા વાળ કાપવાની વાત હતી, શું હતી હકીકત?
એ આ સિદ્ધરાજ કરીને છે, એને કોલ કર્યો હતો કીર્તિ પટેલને. એ કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખી ને વાળ કાપી નાખ્યા.
કીર્તિ પટેલ કોણ?
kirti patel.